શીતલબા છે, શીતલબા મહારાઉલ. તો શીતલબાને કહીએ કે શીતલબા, જે આ મહિલા પાંખની મહિલા સંમેલન નિમિત્તે જે મહિલા વિભાગની રાજપૂત સમાજની નિમણૂક થઈ છે, ત્યારે આગામી રાજપૂત મહિલા મંડળના શું કાર્યક્રમો હશે અને કઈ રીતે મહિલા પાંખ આગળ જે યુવાનો છે, વડીલો છે અને મહિલાઓને માર્ગદર્શન આપવા માટે કાર્યરત થશે એ આપ જણાવશો.
જય માતાજી. આજે આટલા બધા વખત પછી કાલે 8 માર્ચ હતું એટલે મહિલા દિવસ હતું અને ઘણા લાંબા સમયથી જે આપણું રાજપૂત સમાજ અહીંયા કાર્યરત છે, પણ પહેલી વખત મહિલાઓ આજે આટલી મોટી સંખ્યામાં ભેગા થયા છે. અને આગળ મહિલા પ્રમુખને એ આખી રચના હતી જ, અને આ વખતે એ આખી રચનામાં આટલી બધી મોટી સંખ્યામાં બધી મહિલાઓ ક્ષત્રાણીઓ ભેગી થઈ છે. અને આજે હવે જે આગામી કાર્યક્રમ છે તો એમને શું કરવું, તો આ દશરથબા આયા છે, શીતલબેન આયા છે, શીતલબા આયા છે, એવી રીતે આ વિરેન્દ્રબા આયા છે. તેમણે પોતાના જે આટલા બધા વખતથી મહિલાઓ માટે જે કામો કરી રહી છે સમાજ, તેનું આખું ચરિત કરીને બતાવ્યું છે કે દીકરા દીકરીઓને કેવી રીતે હોસ્ટેલની વ્યવસ્થા છે, એમને ભણવામાં કેવી રીતનું છે, જે દીકરા દીકરીઓના મા બાપ ના હોય એમના મેરેજની કેવી રીતે વ્યવસ્થા છે, જે રાજકોટમાં 1 લાખ સુધીનું એમને કરિયાવર સમાજ પૂરું પાડે છે. એ વિભિન્ન બધી અલગ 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 જાતની મહિલાઓ માટે અને રાજપૂત સમાજના દીકરા દીકરીઓ માટે ચાલતી બધી જ આજે એમને કહ્યું છે. અને એની સાથે આપણને જે વિસરતો જાય છે, જે રાજપૂત જેના માટે વખણાય છે કે એમની શૂરવીરતા માટે ને હવે આજકાલ જે રીતે બધું મોબાઈલમાં ઓનલાઈન બધું થઈ ચાલ્યું છે તો એ બધાને મળવાનું બધું બંધ થઈ ગયું છે. તો હવે એ નવી આખી યુગ ચાલુ થાય છે કે બધાને ભેગા કર્યા છે, દીકરા દીકરીઓને સાફા છે, પછી તલવારબાજી છે, મહેંદી છે, પછી લગ્ન ગીતો છે, એ બધા માટે આ લોકોએ ઇન્કરેજ કર્યા છે. હવે આગળ આપણે એવું જોઈશું કે આ નવી જે પાક બધી બની રહી છે અને એ આપણા સમાજ માટે કેવી રીતે આગળ વધશે. અમે જે નવા બેન બન્યા છે પ્રમુખ, એમને ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન કહીએ છીએ અને એમને કહીએ છીએ કે આ રીતે ધીમે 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 જે આ ગુજરાતનું ચાલે છે એની સાથે આપણા બોડેલી તાલુકો અને છોટાઉદેપુર જિલ્લાનું રજપૂત સમાજ આવી રીતે પ્રગતિ કરે એવી અમારા બધાની દિલથી આશા છે. ધન્યવાદ. જય માતા.
આજે bodeli રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા એક મહિલા પાંખની રચના કરવામાં આવી છે. મહિલા મંડળની એક સરસ મજાની રચના થઈ છે, ત્યારે એક મહિલા સંમેલન આજે bodeli મુકામે થયું છે. રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળના રાજપૂત ભવન ખાતે જે મહિલા સંમેલન થયું છે એમાં ખૂબ બધા મહિલાઓ bodeli તાલુકાના કે છોટાઉદેપુર જિલ્લાના ભેગા થયા છે. ત્યારે એક નવા પ્રમુખની પણ બોડેલીના રાજપૂત સમાજ મહિલા પાંખ તરીકે નિમણૂક થઈ છે અને ખૂબ જ બધા મહિલાઓ ભેગા થયા છે. ત્યારે bodeli તાલુકાના
રવિવારની રજા હોય અને વધારે સંખ્યામાં માતાઓ, બહેનો, ભગીનીઓ ઉપસ્થિત રહી શકે એટલા માટે આપણે આ ફંક્શન આજે રાખ્યું છે. જે મંડળની
સુધી મોકલે છે, પણ આપણા સમાજને અહીંયા ભેગું કરવું, પણ પહેલી વખત જેને બી આવ્યો એને ખૂબ ખૂબ અભિનંદન કે આપે આટલું કર્યું. હવે અમે બધું ફોડી લઈશું, કેવું? હા, કારણ કે ખભેથી ખભા પુરુષોને મળાઈને ચાલીએ છે, નોકરીમાંથી લઈને મોટી મોટી પોસ્ટ પરથી લઈને ઘર, બાળકોને ભણાવીને સારું વ્યક્તિત્વ એમને સંસ્કાર આપીને એ બધું લેડીઝ જ કરે છે. તો હવે ભેગું થવાનું અને સમાજ માટે કંઈ કરવાનું આપણને આ સૌભાગ્ય મળ્યું છે, તો આપણે એમાં પૂરા પડીશું? પડીશું? હા, એટલે આ વડોદરાવાળાને ખબર પડે કે ભાઈ અમારા bodeli તાલુકામાં કે જિલ્લામાં રંગ છે, એટલે જોરથી જવાબ આપજો. બીજે બધા સમાજમાં જે બધી પ્રવૃત્તિઓ થાય છે કે ભેગા મળીને છોકરાઓને જ્યાં ભણવાનું અટકે છે, અને મને આજે અહીંયા બેઠા ત્યાં થોડીક ચર્ચા થઈ તો દશરથબા વિશે કીધું કે જે આપણે આઈએસ જે ગાંધીનગર સરકારી નોકરીઓ માટેની પરીક્ષાની એક્ઝામ જે ચાલે છે કે એમને ખૂબ યોગદાન આપ્યું છે એમાં, અને આપણા દીકરા દીકરીઓ એમાં ભણીને ઘણી મોટી મોટી પોસ્ટ પર બેઠા છે. તો આ એક જણ શું કરવા આવું કામ કરે? આપણે નાના મોટી રીતે એમને સપોર્ટ આપીએ એવું આપણું કર્તવ્ય છે, છે કે નહીં? આજે ભેગા થવાનો ઉદ્દેશ જ એ છે. હું ઘરેથી કોઈ જાતની તૈયારી કરી નથી આવી અને ક્યારે
હાલમાં કડાછલાના સરપંચ છે.
એમના માટે બી તાલીઓ થઈ જાય. સંગીતાબા.
સાથે છેલ્લા 5એક વર્ષથી જોડાઈ છું અને ત્યાં સાંસ્કૃતિક મંત્રી તરીકે ફરજ બજાવું છું. મારું મૂળ વતન સહેરાવ અને હાલ હું બિરસા.
બધા મારા બહેનો, જય ભગવાન. સૌથી પહેલા તો આપણા નવા ચૂંટાયેલા પ્રમુખ શ્રી ઘનશ્યામસિંહ બાપુને આપણે અભિનંદન આપીએ જોરથી તાળીઓની. એમને સમાજ પ્રત્યે બહુ બધી લાગણી છે, કંઈ કરી છૂટવા માંગે છે, તો આપણે એમને ખૂબ તાળીઓ, ખૂબ તાળીઓથી આટલી તાળી ના ચાલે એકદમ. બસ, મારે તો કંઈ કહેવું નથી, પણ આ બધા મહિલા સંમેલન આજે આપણે ત્યાં થયું છે. આપણે એકલા કોઈનો દાખલો આપવાની જરૂર નથી, મારો જ દાખલો છે. હું કેવી છે બધાને ખબર જ છે, પણ હું જાતે બધે જ જઉં છું, બધે જ એકલી જ જઉં છું.
આ વર્ષે 7 જોડાના સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે 20/4. એમાંથી 5 દીકરીઓ એવી.
કે હવે નજીક આવી ગયા છીએ, આપણે એક થઈ ગયા છીએ, મર્જ થઈ ગયું છે. એટલે હું ગમે ત્યારે એવા બીજા એક બહેનોના દાખલા આપીશ ત્યારે તમને એમ થશે કે રાજપૂતાણી આને કહેવાય. પછી અમે અત્યારે બધાને ખ્યાલ જ છે કે એજ્યુકેશન વધ્યું અને ક્યાંક સંસ્કારની કમી રહી ગઈ છે. એટલે એવા એવા પ્રશ્નો સામે આવે, મેરેજ થયા, 2-4 મહિના ગયા, કોઈ કે છે દીકરા કે છે બહુ તેડવાના.
એમને આપણે ફૂલ સપોર્ટ કરવાનો, બરાબર? પછી કમિટી બનાવશે. તો હવે જબુ ગામના વતની છે, એમનું નામ ચંદ્રકુંવર બાપ છે, પણ આપણે એમને ચેતનાબા તરીકે જ
સ્ત્રીઓ માટે બહેનોનો જે આજનો દિવસ છે તે આપણા માટે ખરેખર ઇતિહાસમાં લખાશે. આપણને હૃદયથી આનંદ થવો જોઈએ કે આપણા માટે જે ભાઈઓએ વિચાર્યું છે કે અત્યાર સુધી કોઈએ આપણા માટે વિચાર નથી કર્યો કે મારી ક્ષત્રિયો બહેનો ક્યાં જાય છે, ક્ષત્રિયો બહેનોને કઈ તકલીફ પડે છે, પણ જે ઘનશ્યામભાઈ પ્રમુખ બન્યા.
ગરિયા અને આખું કમિટી છે, એમને વિચાર આવ્યો કે આપણે મહિલા સંગઠન થાય છે તો આ એક વિચાર મહિલાઓ પાસે મૂક્યો, તો મહિલાઓએ એક્સેપ્ટ કરી દીધો કે ના, આ બરાબર છે. આ જે ડબ્બો ઉઘરાયો છે એમાં દરરોજ 10-10 રૂપિયા મૂકવાના, એટલે 300 ડબ્બા હોય તો 9 લાખ જેવા રૂપિયા ભેગા થઈ જાય તો વર્ષે તો મા બાપ વિનાની દીકરીઓને આ ભંડોળ ફક્ત જેના મા બાપ નથી એ જ દીકરીઓમાં વપરાય, નહીં કે સંસ્થામાં કે સમાજમાં કોઈ એમાં વપરાય. આ પૈસા ફક્ત મા બાપ વિનાની દીકરીઓને સમૂહ લગ્ન માટે જ વપરાશે, બીજે ક્યાંય વપરાય નહીં. આ વિચાર અમારા સમાજના બધા ટ્રસ્ટીઓ અને પ્રમુખશ્રીને આવ્યો.
આપ સર્વેને જય માતાજી. હું દશરથબા મહેન્દ્રસિંહ પરમાર, અખિલ ગુજરાત રાજપૂત મહિલા સંઘની અધ્યક્ષા. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ માનનીય શ્રી ડૉક્ટર જયેન્દ્રસિંહજી જાડેજા સાહેબની સ્થાપેલી સંસ્થા છે. 40 વર્ષની જૂની સંસ્થા અને વિશ્વની વિશ્વસનીય સંસ્થા છે. આ સંસ્થા દ્વારા સમાજ હિતના સમાજલક્ષી કાર્યો થઈ રહ્યા છે. દીકરી બાઓની હોસ્ટેલ બનાવી છે. રાજપૂત સમાજના દીકરી બાઓ હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે એમાં એ હેતુથી જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર અને અમદાવાદમાં દીકરાઓની હોસ્ટેલ બનાવી છે અને સમૂહ લગ્ન પણ થાય છે. પરિચય મિલન દ્વારા દીકરા દીકરી બાઓનો સંબંધ અને વ્યવસાય થાય છે. એ વિના મૂલ્ય થાય છે, જે અમારો બહુ કિંમતી છે, પણ અમે એની એક પણ ફી નથી લેતા અને એવું વિના મૂલ્ય અમે પરિચય મિલન કરીએ છીએ. 4થી 5 હજાર બાયોડેટા અમારા સમાજ પાસે છે અને 650 દીકરા દીકરી બાઓના ઓનલાઈન પરિચય મિલન 40 પરિચય મિલનમાં જ થઈ ગયા છે સંબંધ. અને સમાધાન પંચની પણ આ સંસ્થા દ્વારા રચના કરી અને સમાજની જે કોઈ સામાજિક સમસ્યાઓ છે એ સમસ્યાઓને હલ કરવા માટે અમારે ડેપ્યુટી કલેક્ટર સાહેબ, રિટાયર્ડ જજ, વકીલ એ બધાની સમાધાન પંચની ટીમ દ્વારા સમાધાન કરીએ છીએ. અને આપણી પરંપરા, રાજપૂત સમાજની પરંપરા જાળવવા માટે લગ્ન ગીતની સ્પર્ધા પણ કરવામાં આવે છે. રાજપૂતાણીઓને તલવાર દ્વારા એમની ખમીરી અને એમની શક્તિ જાગૃત કરવા માટે તલવારની પણ ટ્રેનિંગ આપવામાં આવે છે. એ માનનીય શ્રી જીતેન્દ્રસિંહ એ વાઘેલા પહેલા દ્વારા ટ્રેનિંગ આપવામાં આવે છે. અને 2300 રાજપૂતાણીઓનો તલવાર રાસ અમે જામનગરના ભૂચરમોરી મેદાનમાં કર્યો હતો, જે વર્લ્ડ રેકોર્ડ. અને આ સંસ્થા દ્વારા બિઝનેસ એક્સપો, બિઝનેસ કોન્ફરન્સ પણ કરવામાં આવે છે. ટૂંકમાં સંસ્થાના સમાજલક્ષી ઘણા બધા કાર્યો ડૉક્ટર જયેન્દ્રસિંહજી જાડેજા સાહેબની આગેવાની અને અમારી સંસ્થાના અધ્યક્ષ માનનીય શ્રી દીપકસિંહ ઝાલા સાહેબની આગેવાનીમાં થઈ રહ્યા છે. અને આજે bodeli મુકામે રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા અમને બોલાવી અને બહેનોની કમિટીની જે સ્થાપના કરી એ અમને ખૂબ ગમ્યું, ખૂબ આનંદ આવ્યો. અને હવે બધા સાથે જોડાયેલા રહી અમે ખૂબ સારા એવા ગુજરાતભરના કાર્યક્રમો કરીશું. દરેક બહેનોએ અમને શીતલબાઈએ, બહેન શ્રી રંજનબાઈએ અને બેનને હું પ્રમુખ બેનને હું આમંત્રણ ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું.
જય માતાજી. આજ રોજ bodeli ઉત્કર્ષ મંડળ દ્વારા મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં આજે પ્રમુખ તરીકે, મહિલા મંડળના પ્રમુખ તરીકે મારી વરણી કરવામાં આવી છે. હું ચેતનાબા રાજેન્દ્રસિંહ સિનોરા, જબુ ગામના વતની છું અને જે આજે બધાએ મારા પર વિશ્વાસ મૂકીને મને જે જવાબદારી સોંપી છે એમાં હું પૂરતી ખરી ઉતરીશ અને લગતા વખતા બધા હા, હું એમાં ખરી ઉતરી શકું એ માટે બધાનો મને સપોર્ટ જરૂર છે. તો હું ઈચ્છું છું કે બધી બહેનો મળીને મને સપોર્ટ કરે અને મારી ઈચ્છા છે કે આપણા rajpootana સમાજના દીકરા દીકરીઓને તલવારબાજી ટ્રેનિંગ, સાફા બાંધવાની ટ્રેનિંગ, લાઠીની ટ્રેનિંગ એ બધું જો અમે અહીંયા પ્રોવાઈડ કરી શકતા હોય તો અમે એની કોશિશ કરીશું કે એ બધા ક્લાસ ચાલુ કરી શકીએ, અમારા દીકરા દીકરીઓને આગળ લાવી શકીએ, સમાજમાં અમે ખૂબ સારું નામ દીકરા દીકરીઓનું કરી શકીએ, એવી મારી ઈચ્છા છે. જય માતાજી.